જામનગરના બાઇક ચોરને પોરબંદર પોલીસે ચોરીના ત્રણ બાઇક સાથે ઝડપી લીધો છે, જેમાં બે બાઇક પોરબંદરમાં અને એક જામનગરમાં ચોરાયું હોવાનું સામે આવ્યું છે. પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનની હદમાં તાજેતરમાં બાઇક ચોરીના બંને ગુન્હા નોંધાયા હતા, જેમાં એક બાઇક ચોપાટી પરથી અને બીજું બાઇક કમલાબાગ નજીકથી ચોરાયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જે અનુસંધાને પોલીસ મથકના ડી સ્ટાફ પીએસઆઈ એબી દેસાઈ તથા સ્ટાફ અને એલસીબી સ્ટાફ તપાસમાં હતા, જે દરમિયાન હ્યુમન સોર્સથી તથા નેત્રમના ટેકનિકલ સોર્સથી માહિતી મળી હતી. આ ચોરીમાં ગયેલ બાઇક અને એક શખ્સ એસીસી ગ્રાઉન્ડમાં આવેલ ક્વાર્ટરની બાજુમાં સામરાજ પીરની દરગાહ પાસે આવેલ બાવળની કાટમાં બેઠો છે. જેથી પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા એક શખ્સ ચોરીમાં ગયેલ બંને બાઇક તથા અન્ય એક મળી ત્રણ બાઇક સાથે મળી આવ્યું હતું. આથી પોલીસે તેની પૂછપરછ કરતા પોતાનું નામ વિશાલ રાજુભાઈ ચાવડા, ઉંમર વર્ષ બાવીસ, રહે ગોકુલનગર સોસાયટી, શાયના શેરી, શિવનગર, જામનગર હોવાનું જણાવ્યું હતું. પોલીસે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ત્રણેય બાઇક પોતે ચોરી કર્યા હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સ સામે અગાઉ પણ જામનગરમાં વાહન ચોરીના ગુન્હાઓ નોંધાયા હોવાનું જાણવા મળે છે. આથી હજુ પણ અનેક વાહન ચોરીના ભેદ ઉકેલાય તેવી પોલીસ આશા રાખી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.